Amreli ના ધારાસભ્યની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના બદ ઇરાદા સાથે થયેલા કૃત્યનો પોલીસે પર્દાફાશ કરેલો છે. Amreli ના ધારાસભ્ય અને વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા વિરુદ્ધ પત્રના મામલે કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાના બદ ઇરાદા સાથે કૃત્ય કરવામાં આવેલું હતું અને જેનો પોલીસે તાત્કાલિક પર્દાફાશ કરેલો છે. ભાજપના નેતા કૌશિક વેકરિયાને બદનામ કરવા ભાજપના જ નેતાનું કાવતરું હતું. amreli યુવા ભાજપના પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા આરોપી નીકળેલા છે. Amreli ના જસવંતગઢના સરપંચ અશોક માંગરોળિયા સહિત કુલ ચાર આરોપીઓની પોલીસે અટકાયત કરેલી છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ પત્રમાં કૌશિક વેકરિયા સામે ગંભીર આક્ષેપ સાથે પત્ર વાયરલ કરવામાં આવેલો હતો. આ બાબતે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કરતા ઘર ફૂટે ઘર જાય નિમાફક ભાજપના જ સભ્યો એમાંથી નીકળી આવેલા છે, જેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે.
અ, ગઈ તારીખથી ઇલેક્ટ્રોનિક મીડિયા અને સોશિયલ મીડિયામાં એક amreli જિલ્લામાંથી અમુક એક પત્ર વાયરલ થયેલ છે, જેમાં અહીંયાના લોકલ જે ધારાસભ્ય છે, જે ગુજરાત વિધાનસભાના નાયબ નાયબ દંડક પણ છે, એમના ઉપર અમુક આક્ષેપ કરવામાં આવેલ હતા. અને આ પત્ર જે વાયરલ થયેલ છે એ પત્રમાં amreli તાલુકા પંચાયતના પ્રમુખ જે છે એના નામે એ પત્ર વાયરલ થયેલ હતો. તે બાબતે ગઈકાલે અમોને તાલુકા પંચાયત પ્રમુખશ્રીએ એક લેખિત અરજી આપેલ હતી અને તેના આધાર ઉપર અમે એક ગુનો પણ દાખલ થયેલ છે. તો સમગ્ર ઘટનામાં આ જે અરજદાર છે એના કહેવા મુજબ એની કોઈ પણ દિવસે એ પત્ર પોતે લખેલ નથી અથવા એ પત્રમાં જે ઉલ્લેખ થયેલું છે એ તમામ બાબતે એ તમામ બાબતથી અનભિજ્ઞ છે. નીચે જે સહી કરેલ છે, સિક્કો મારેલ છે, એ પણ એમને આપેલ નથી. તો એ બાબતે અમારા જિલ્લા પોલીસના એલસીબી, સાયબર ક્રાઇમ અને એસઓજી એક ઝીણવટભરે તપાસ કરતા તપાસના અંતે આ કામમાં અમે કુલ ચાર લોકોને પકડવામાં સફળતા મળેલ છે, જેમાં મનીષકુમાર ચતુરભાઈ વઘાસિયા રહે amreli, પાયલબેન ગોટી રહે વિઠ્ઠલપુર જિલ્લા amreli, અશોકભાઈ કનુભાઈ માંગરોળિયા રહે જશવંતગઢ અને જીતુભાઈ ખાતરા રહે જશવંતગઢ, તાલુકા જિલ્લા amreli. તો આ ચાર લોકોની અલગ અલગ સમયે અલગ અલગ ભૂમિકામાં અમુક લોકો સાતની એક સાતની એક ગુનાહિત કાવતરાના ભાગરૂપે આ વસ્તુને અંજામ આપેલું છે. આમાં મુખ્યત્વે જે જિલ્લા પોલીસે એફઆઈઆર રજીસ્ટર કરેલી છે, આમાં અલગ અલગ સેક્શન્સ લગાવેલ છે. આમાં મુખ્યત્વે ખોટું લખાણ કરવું, ખોટું લખાણ કરીને કોઈને બદનક્ષી કરવી, એ ખોટું નખાલ લખાણ સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવું, આ ખોટું લખાણ એવી જગ્યા મોકલવી કે જેના લીધે એ વ્યક્તિ તરફથી બીજા વ્યક્તિને નુકસાન જાય, એની એક ચીટિંગની સેક્શન. એ રીતના અમે ગુના IT એક્ટમાં આ જે લખાણ છે એમાં ખોટી સાઇન કરેલી છે, ખોટું લખાણ સોશિયલ મીડિયા થકી પ્રચાર અને પ્રસાર કરવું.